હરમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને કન્ટિન્યુ વીડિયો આખો છો ને છેલ્લા લગન જોવાનું. વાતાવરણ જોવો યાર, મારી પાછળ બેકગ્રાઉન્ડ તો તમને દેખાતું જ હશે, ન દેખાતું હોય તો ચાલો દેખાડી દે, વીડિયો કરી દો શરૂ. મસ્ત મજાનો આંબો છે ને આના તોડવાના છે આપણે પાંદડા. આ પાછી નાળિયેરી છે. લે લે લે, ઓહો, એ વાતાવરણ જોવો યાર, વાહ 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 વાહ. એ લે જમરૂખડી લાગ્યા તો કેમ યા કેવું વાહ, કે આવા વાદળા. આપણે છે ને સોમાહે મસ્ત મજાના શૂટ કરીશું બ્લોગ, તો બધા જોજો. નવી વખત ચેનલમાં આવે સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે છે ને આંબાના પાંદડા લીધાવાના છે, આજે નાખવાનો છે માંડવું. તો હવે આંબાના પાંદડા તોડું કે કેરી ન હોય નાલી તોડું, તેમ કોક કોક પછી આંબા મળી મને એમ થાય કે પાંદડા ન તોડાય ખરેખર, કેમ કે કેરીયું કેરીયું મોટિયું કરવાની હોય કે આંબાને તો તોડાય નહીં. તમારે શું કેવું? પછી મોટિયું તો છે જ તે આમ. વાહ, કેમ છે મિત્રો? તો આવજો બધા મિત્રો કેરીઓ ખાવા, પણ કેરીનો ભાવ પણ બહુ છે ભાઈ, હજી બહાર પાડ્યું નથી ભાવનું. બાકી તો આમ જો કેટલું કર્યું. ઓહો ભાઈ, આ તો મને મોક આંબા ખોઈશું એની ઘડે મને મજા આવી. તો કેટલું છે કા ઘણું છે. તો મેં છે ને ફાઇનલી ડિસિઝન કહેવાય કે વસિયારી વસિયારી લીધું. આ એક એક આંબા મેલી પાંદડા તોડવા નથી. ને તમને એક બીજું જણાવું, આપણે આ મસુંબી સોંપી ને તમને હૈયત છે બધાને હૈયા હતું ને, એટલે એમ તો તમે મારા બહુ મિત્રો બહુ મસ્ત છો, યાદ બહુ રાખો. છે આ શું છે? આ છે ને મસુંબી આવી ગઈ ભાઈ, ત્રણ મસુંબી છે, ત્રણ. પાણી પાવું પડે એમ છે. સોડી સોડી ભૂરી થઈ ગઈ, ભૂરી. લે લે લે, કીધા કીધા વગરનું હું આવ્યો તોય તેને સોરાય સોરાય આવી. ટીંગ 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 કેમ આવી?
તમને ગોતવા.
મને ગોતવા એટલે હું અહીંયા સૌ તને કેમ ખબર પડી?
એમ ગોતી ગોતી આવી બધી.
એવું છે. હું આમાં પાંદડા તોડતો તોડવા આવ્યો તો આમાં મને તોડતા જીવ નથી હાલતા, તો આ આંબામાં તોડવા છે.
આમાંથી
આ મારો બેટો મોટો થઈ ગયો, આને મોરે નહીં હોય કેરી નહીં. મેં કીધું તારો વાર હે મોરે આવ્યા આમાં
મોર આવ્યા હતા પણ કેરી ન આવી. મોર આવ્યા હા, પણ કેરી ન આવી. મોર ખરી ગયા બધા.
આ પાંદડા મોટા મોટા તોડ લીધા.
મેલા હે તો
હા, આમ તો પાંદડા મસ્ત હે કે પણ મેલા કે તેલા અને ધોવા પડે હો.
એવું હોય હવે તોડો ને.
તો હમ પાંદડા તોડવાનું શરૂ છે ને મેં કીધું એ પ્રમાણે. આ હવે નાની એવી સીતાફળી છે, જોવો તમે, એવડી ખાલી સીતાફળી છે ને આમાં સીતાફળ કેટલા આવશે એ હું તમને દેખાડી. બહુ લાટ ઝાઝી સંખ્યામાં આવશે. પોર પંચોતેર આવ્યા, પણ વણ મારું બેટું ખામણું અને હજી કંઈ કર્યું નથી, તો પાણી હરખું પીતું નહીં.
એ ખામણું કર્યું બે ત્રણ વખત, પણ તમે છે ને ભૂંગળી.
પાણી આમ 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 પાવ કે વીખી નાખો.
ના, આમાં કોઈ કોઈ મિત્રોનો કઈ તાત્કાલિક ખામણું કીધું નથી કર્યું. પછી એટલે આ આંબાનું કર્યું કહેવાય, દઈ આંબાનું, ઓલાનું, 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 આનું.
એટલે આના મોટા મોટા હોય, આનું નાનું હોય કે રીતે વીખી નાખો.
હા, તે આને આખલે બહુ નક્કી નથી કેટલા આમ, તોય હું તમને ગણીને કહે પરફેક્ટ. અને એનું બસું છે કે અહીંયા નાનું એવું, તો આને તો પછી આને પાણી કારક કારક મળતું હોય, કેમ કે આને ખામણું જરી ખારું છે. તો આને તો સીતાફળ તો આવી ગયા. તો હું બધા સીતાફળ અને બધા ફળ અને કેટલી વસ્તુ કેટલું આવે તમને કહીને. આ આંબાને તો કેરી પાછી છે ને, આ આંબો તો અત્યારે પડ્યો, બોલો. જો, વાહ ભાઈ વાહ, એ કેમ હે? ઓહો, મસ્ત કોયડો. કેરી જોઈ છે ને? આ ઉપલું માયકું કોળેલું છે. કેવું મસ્ત, કેવું મસ્ત, કેવું મસ્ત, કેવું મસ્ત, કેવું મસ્ત. ઓહો એ વાહ ભાઈ વાહ.
બધી ડાળી.
મને જો આવું કંઈક મસ્ત મજાનું સીન આવતું હોય, કંઈક મસ્તીનું દેખાતું હોય, કેવી મજા આવે. મને મજા આવે એમ તો તમને મજા ન આવતી હોય.
તો આખો દી ઉતાર્યા કરો,
હે, હું બે બે દી ખેંચી લઉં, મેકું નહીં હો, ઢીલ જ નહીં દેવાની ઉતારવામાં.
આખો દી ઉતાર્યા કરો.
હું કેવું તમારું બધાને? હે, તો આવી રીતનું છે ને ભાઈ, અમારે બધા ઝાડવામાં અત્યારે ફળ ફૂલ આવી ગયેલું છે. આ મસુંબી છે, ઓલી મસુંબી હું લીંબુડી કાયતરા દેખાડો. કાયતરી મીઠી એટલે તમે યાર વાત ન પૂછો.
એટલા તોડ્યા.
આ કેરી એવડી મોટી પડી જાય હાથમાં રાખી, બોલો. એટલે તોડ્યા. ચાલો હાલો બસ.
તે હું કઈ એક જ કેરી પડી ગઈ એવડી.
હમ હમ કેરી તો બહુ પડે, ધનજી વીણ લીજો કાલ કા. તો હવે થોડાક તોડ લો કે ને તોડવાય?
થોડાક તોડજો હજી.
તોડ લો ને. ચાલો હાલો, થોડાક તોડતો તો. એ લે, અહીંયા તો હું આવ્યો હતા જમરૂખે બે મળ્યા તો તો પાકવા પાકવા આવી જાય એવું લાગે. ફાઇનલી આપણે છે ને ઝાડવા મળી પૂકી જાય ડાયરેક્ટ. વરદાદા ભાઈ, વરદાદા સારું ને? વાહ ભાઈ વાહ, તો વાહ વાહ, કાંઈ ન ઘટે.
કંકુની પીઠી દવા.
કંકુની પેટી થઈ ગઈ છે અને આ હા છે ગોતીડો કા.
હમ.
બધાને આમંત્રણ છે અમારા બે તરફથી, જેના ઓને ધબધબટી ડિસ્કો કરવા આવી જાવ. તો પછી છે ને અમે માંડવા નાખીએ છીએ. ચાલો.
હાય વરરાજા,
હું કરો કાનભાઈ?
આ વરના ભાઈ જોવાની મહેનત કરે.
ઈલા એ હા ના તો હા તો હા ભાઈને તમે ઓળખતા જ હશો.
એ લે, આવો આવો સીતારામ બધાને.
હું ભાઈ તમારું નામ?
આપણું નામ આઈ એમ પોતે નાનજીભાઈ ખાડા કરવાળા.
એવું તમારો જ ફોન એટલે તમારો જ વીડિયો ઉતરી એમ હે ને?
વાહ ભાઈ વાહ, આમ જોવો તમે, આમ કેટલા માણા આમ લેન સાઈડ ભરે છે.
એ બાપુ, કોઈ બીજી બોલો, અહીં તો દર નીકળ્યો. અહીંયા મિત્રો આમ જો દર આવ્યો, એ કોઈ બીજી એવું નકર કેટલું કઠણ છે ને, ના કોઈ બીજી મને બીક લાગી. મિત્રો, ફાઇનલી અમે પાછા જઈએ છીએ માંડવો નાખવાનું છે ના કા. હું પાછો ઘરે બી આવ્યો, કામ કરતો કરતો નાયો બાયો કા કેસ ના. હા, નિયન તો આ કે પણ દેખાતી નહીં બરાબર, એ વાંધો કારણ છે. હા, તો ચાલો મિત્રો, અમે જઈએ છીએ ને હવે છે ને નેક્સ્ટ વિડીયો માંડવો નાખવાનો, મતલબ ગોતીડાનો ગોતીડાનો ગમે એ આવશે, દરિયાઈ ખેડૂત ચેનલ છે એમાં આવશે, તો બધા એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. તમને બધા મિત્રો જય માતા, બાય.
ટાટા.